બ્રાન્ચને થર્ટી ફર્સ્ટ પહેલા મોટી સફળતા મળી છે. પેટ્રોલિંગ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. lalgate police station વિસ્તારમાંથી પોલીસે ઝડપી પાડ્યો હતો એકાવન પોઈન્ટ ચાલીસ ગ્રામ ડ્રગ્સનો જથ્થો. એકાવન પોઈન્ટ ચાલીસ ગ્રામ ડ્રગ્સની કિંમત આશરે પાંચ લાખ દસ હજાર ચારસોની મત્તાની છે. સૈયદપુરા માર્કેટ પાસે પે એન્ડ પાર્કિંગ પાસેથી ડ્રગ્સ સાથે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. થર્ટી ફર્સ્ટ માટે આરોપી ડ્રગ્સ વેચાણ કરવા માટે મંગાવ્યો હતો. અરબાઝ ઉર્ફે ફાઇટુ ઇસ્માઇલ શેખની સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ અગાઉ સલાબતપુરા પોલીસમાં પણ ડ્રગ્સનો ગુનો નોંધાયેલો હોવાનો ખુલાસો સામે આવ્યો છે.
ગુજરાત સરકારની ડ્રગ્સ મુક્ત ગુજરાતની મુહિમ હેઠળ ઝીરો ટોલરન્સ નીતિ હેઠળ મહેરબાન સીપી સાહેબની સૂચના અનુસાર અ, ગતરોજ સૈયદપુરા માર્કેટ પાસે પે એન્ડ યુઝ ટોયલેટ આવેલ છે. એમાં એક અરબાઝ ઉર્ફે ફાઇવ ઇસ્માઇલ શેખ, જે ડ્રગ્સનું વેચાણ કરે છે, એવી બાતમીના આધારે અ, ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં દરોડો પાડી અને એકાવન પોઈન્ટ જીરો ચાલીસ ગ્રામ ડ્રગ્સ કુલ કિંમત પાંચ લાખ દસ હજાર ચારસો રૂપિયાનું પકડી પાડેલ છે, જેમાં એક આરોપી અરબાઝ ઉર્ફે ફાઇવ ઇસ્માઇલ શેખ તંતાવડ લાલગેટનો રહેવાસી છે, એને પકડી પાડવામાં આવેલ છે. આ આરોપી અગાઉ અ, સલાબતપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં અગાઉ પકડાઈ ચૂકેલો છે, સાત પોઈન્ટ ચાલીસ ગ્રામ એમડીના ગુનામાં. એનો ગુનાહિત ઇતિહાસ છે અને આગળની તપાસ અ, લાલગેટ અ, પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે અને ત્યાં તપાસ ચાલુ છે.
તમે આરોપી ડ્રગ્સ ક્યાંથી લાવતો હતો, કોને વેચતો હતો, કેટલા સમયથી વેચતો હતો?
આરોપી દસ ધોરણ પાસ છે અને એની પાસે કોઈ કામ ધંધો નહોતો, એટલે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની અનુસંધાને એ ડ્રગ્સ વેચી અને જે પૈસા મળે એમાંથી મોજ મજા કરવાની ગણતરીના આધાર પર એણે ડ્રગ્સ વેચવાનું ચાલુ કરેલ અને બહારથી લાવી અને વેચે છે. આગળ ક્યાંથી લાવે છે એની તપાસ ચાલુ છે અ, lalgate police station.
સુરતમાં કોને વેચવાનો હતો એવું કંઈ ખ્યાલ છે?
અ, સુરતમાં અ, જે એને ગ્રાહક મળે એ વેચી અને પૈસા લેવાની વાત હતી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અનુસંધાને.
કોઈ એટલે સાહેબ, રેવ પાર્ટી થવાની એમાં સપ્લાય કરવાનો હતો કે લોકલમાં?
ના, એવું કંઈ અત્યારે અત્યારે એવું કંઈ ધ્યાનમાં આવે.
સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની તો.